શાકમાં મસાલો થઈ ગયો છે. જો, આજે છે મારા સસરાનું શ્રાદ્ધ છે, તો આજ શાક તૈયાર.
હાંડામાંથી નાખી દીધું.
એમાં ચાર લીટર દૂધ નાખવાનું.
બસ એટલું ના, પછી બહુ ના મજા આવે.
નાખ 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 નાખ.
હો બસ હો, હાવ નહીં ભાવે દૂધ વાળું, એના કરતા થોડા ભાત આવવા જોઈએ. એટલું તો બહુ લાગ.
ત્રણ લીટર દૂધ નાખ્યું છે જો આમાં. ખીર મૂકી દે હવે. સગડી. અમારે જો મધુબેનનો ટેકર સારો છે મારે. ફુવા, તમને ખીર કરતા નથી આવડતી? હું હા, હાલો તમે બનાવો, મને ને તને ના આવડે.
સારું તો જાણો રસોઈ કરતા શીખી જાય તો આપણે એટલો પોરો
કરતા પોરો ને તો
તમારે બનાવે.
છે જો મસાલા કરે છે. મગ
મણ પડે ને
નથી આવી હજી સિંધ.
ઘણી કા મજા
વઘાણી, હળદર, ધાણા જીરું, નમક. ખારી થઈ જશે. તેલનું મોણ.
નહીં.
મરચા છે તે પછી શું થાય?
પાપડ છે ને પાપડ.
હા.
હાલો, લોટ બાંધવાનું ચાલુ થઈ ગયું. હાલો, ખીર બની ગઈ છે.
કેટલા દુકાને જોયા?
જો ખીર બની ગઈ મસ્ત. મારાથી બહુ સરસ આવડે છે ખીર.
કોઈ નથી
કોઈને બનાવવી હોય તો ઓર્ડરમાં દેજો, એટલે અહીં મારા જ બનાવી દે. હવે જાયફળ નાખી દઈ. જાયફળ જાયફળ, એલચી, બદામ, પિસ્તાજી નાખવાના છે. હાલો, મરચાં તરાઈ ના તા ઉડે, કઈ ના ઉડે, ચકા પાડેલા.
ગેસ ખરી ને.
હવે મરચાં તરી પછી પૂરી કરવાની.
હાલો જમવા,
જમવાનું ક્યાં તૈયાર થયું હજુ?
ગરમ ગરમ.
ગરમ ગરમ, હા, ગરમા ગરમ પૂરી ઉતરે. હવે આવી જાઓ, હમણાં બેસવાનું છે જમવા.
મરચા તરાઈ ગયા, હવે પાપડ.
પાપડ તો વળી તરવામાં વાર લાગે પછી ખપે.
હાલો, પાપડ તરાઈ છે. પીપીઓ અહીંયા હતો.
થોડો વળી ગયો હવે.
હાલો, હવે પૂરી તરાઈ અમારે જો.
એક બે તરાઈ ગયું તો લઈ આવ્યો.
ઓવા બસ તરાઈ ગયું.
પૂરી તરાઈ જાય ને પછી
પંખો ચાલુ છે ને એટલે તેલ ઠરી જાય.
પૂરી તરાઈ જાય પછી જમવા બેસી જાહું. બધું થઈ ગયું, શાક થઈ ગયું, ખીર થઈ ગઈ, કાચું થઈ ગયું, પાપડ થઈ ગયા. બીજું કંઈ ખાવાનું થતું નથી. કાલે લાડવા બહુ ખવાઈ ગયા. આ બેનને ઘરે જ હતું કાલે. આ બેનને ઘરે લાડવા કાલે હતા, આજ અમારે છે.
મરચું નાખી દે.
હાલો, મારા સસરાની સમાધિ જુવાર, ઓલી આ સમાધિ જ જુવારાની છે, આ શ્રાદ્ધ છે એનું. મારા જુવારે છે. વાય ના નાખી, કાગ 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 અમે ના બોલીએ, અમે સીધા ફોટો રાખી સમાધિ જુવારવાની અમારે.
જવા લેવા કઈ મોડું નથી થતું, હજી બાર જ વાગ્યા છે.
મારા સસરાનું શ્રાદ્ધ છે, જો જુવારવાનું ચાલુ છે. બાપુનું શાક ના ધર્યું.
ફુવા.
હવે હું આ તીખું લાગતું હોય છે, નથી ધરવું.
છે સમસો ઉભા રહ્યો તો.
હાલ, જેઠનું જુવારું છું, ઓલું સસરાનું જુવાર્યું, આ જેઠનું પુરાનું વધે છે શાક. કોઈ અજાણમાં રહી જતા હોય તો ભગવાન માની લેજો, આમાં એ પડ્યું જ છે, હાથે લઈને ખાઈ લેજો.
પિતૃદેવો માની લેજો. તો આને બધું
હા, પાછું કર્યું ચાલુ. હાલો, પૂરી તરાઈ છે અમારે. જો હવે બધા જમવા વાળા હમણાં ભેગા વ્હાઈટ કાર ને થાળી ઉતાર લેજો ને મહારાજ. તૈયારી થવા માંડી છે, હવે બધા આવે એટલી વાર.
ફુવા થાળી વાટકા.
ઓલા મોટા વાટકા લઈ લઉં ને.
મોટા લ્યો તો બધા મોટા જ છે ઈ છે ઈ.
હા, વ્હાઈટ કાર થાળીઓ મોટા ને ઝીણકા ને બધા લઈ લ્યો ને.
એ બધા મોટા જ છે.
છાસ શાક લેવા જો હે, ખીર લેવા જો હે,
ખીર ને શાક.
એક થાળી ઉતાર લેજો.
ત્રણ ત્રણ વાટકા દોહે ફુવા એક એક જણાના. એક એક જણા ત્રણ ત્રણ વાટકા દોહે ને એટલી આઈટમ બનાવી છે.
હા હા, ત્રણ ત્રણ વાટકા જો હે એક જણાને.
હાલો, જમવા આવી જાઓ જેને જમવું હોય. ગરમા ગરમ પૂરી, ખીર, ખીર, દૂધપાક. ખીર ને દૂધપાક એક ના કહેવાય, સોરી. હાલો, હવે પાપડ તરી નાખું. અમારે જમવાનું ચાલુ થઈ ગયું છે. દૂધપાક, પૂરી, શાક.
ભૈરા તમારા અહીંયા.
હજી બે ત્રણ જણા બાકી છે, આટલા બેહાડી.
બ્રાહ્મણ બાકી છે.
હા, બ્રાહ્મણ દાયરો બાકી છે.
આના પેલા બેહાડી ઓલા પછી અભડાય ને એટલે.
અત્યારે આ આવ્યા ને તે હું આ ભાઈને બેહાડી દઈએ, પછી એને મોડું.
એ નો વાગે.
હાલો, બધાય જમી લીધું બ્રાહ્મણે, અને હવે અમે બાયું બાયું જમવા બેઠ્યું છે.
અહીંયા અહીંયા ખાધો, અહીંયા ના ખાધો. હા, તો નથી, એ ભલે ને કરે.
હવે બાયું બેઠ્યું જમવા.
મારું ના લેતા તમને કહું આ
આ બધા જમી જમીને બેઠા છો.
એ બધા પેલી
અમારે
હા, તો ભલે થઈ ગયા.
રેવા દે ને બા.
તમે એવું બોલાય નહીં ચાલુ વીડિયો એ.
આ ભાઈ બાપુ જોવો હોય તો
અમારે બધા શરમાય, અટાણ સુધી વિડીયામાં ઉતરતા હતા ને અટાણે બાસકા આડા રાખ્યા છે.
આ કે મારા ભાઈ, આ કે મારા ભાઈ ને
હા, સારું છે ને તમારે ફુવા તો હાવ ખેલ જ કરે છે જો.
એમ કે ઘણી ઘણી ઉતારું, ખાવા નથી દેતા, શું કરું?